વડોદરામા ડીજે ક્ષિતિજે ગતરોજ ધૂમ મચાવી હતી. ડીજે ક્ષિતિજે પ્રથમવાર વડોદરામાં વેદ ફાર્મ ખાતે ડીજેના તાલથી યુવાઓને ઝુમાવ્યા હતા. 31stને લઈને સમગ્ર vadodara શહેર સહિત વિશ્વભરમાં નવા વર્ષની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે વડોદરાના જ ડીજે આર્ટિસ્ટ ક્ષિતિજે યુવાનોને ઉજવણી કરાવી હતી. ડીજે ક્ષિતિજે અત્યાર સુધી સમગ્ર વિશ્વમાં ધૂમ મચાવી હતી, ત્યારે કાલે પ્રથમ વખત વડોદરાના વેદ ફાર્મ ખાતે તેઓ ડીજેના તાલ વગાડીને ધૂમ મચાવી હતી. vadodara એરપોર્ટ ખાતે તેઓ આવી પહોંચ્યા હતા. સાથે તેઓએ વધુમાં જણાવ્યું હતું કે વડોદરાના યુવાઓ શાંતિ અને સલામતીથી નવું વર્ષની ઉજવણી અને તેમના પરિવારમાં સુખ સંપત્તિનો વધારો થાય તેવી પ્રાર્થના પણ કરવામાં આવી છે.
હું બોમ્બેથી અહીંયા અત્યારે ગોવા હતો. ગોવાથી સનબર્ન શો ખતમ કરીને બીજો સનબર્ન vadodara છે ન્યૂ યર માટે હું અહીંયા આવ્યો છું. અને મારો ટ્રાય એવો રહેશે કે બધા જ આપણા વડોદરાના નાગરિકો છે, છોકરાઓ છે, બધા આવે, એન્જોય કરે, 31stની ઇવેન્ટ કરે અને બધા સારી રીતે વિધાઉટ ડ્રિંકિંગ એન્ડ ડ્રાઇવિંગ અને પોતાની ખ્યાલ રાખીને એ લોકોની રિસ્પોન્સિબિલિટી પૂર્વક આપણે પ્રસંગ ઉજવીએ, કોઈનું નુકસાન ના કરીએ અને આવતા વર્ષ માટે શુભકામના બધાને. હા, વડોદરામાં પહેલી વાર છે. મારું હોમ ગ્રાઉન્ડ છે વડોદરામાં, મારું ફર્સ્ટ ટાઈમ છે. મને બહુ ગમી રહ્યું છે અને તમે બધા બી આવો ટાઈમ મળે એટલે. મારું મ્યુઝિક જ મારી ખાસિયત છે અને મારું બ્રેન્ડ નેમ જ મારી ખાસિયત છે, એટલે હું વડોદરાને એ જ આપીશ. બધા ખુશ રહે, આનંદમય રહે, બધા પોતાના પરિવાર સાથે એકદમ પોઝિટિવલી, પીસફુલી એન્જોય કરે અને મારે એ જ કહેવું છે, પોતાના પરિવારને ખ્યાલ રાખે. Happy new year.
અત્યાર સુધી ક્યાં તમે આ પ્રોગ્રામ કરતા હતા?
હું ઓલ ઓવર ઇન્ડિયા કરું છું, ઓલ ઓવર વર્લ્ડ કરું છું અને એવી રીતે જ.